ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેમાં આજે આપણે પ્રકરણ સાત સલાહ અને મનોપચાર, જેમાં આગળ આપણે ચાર અભિગમો વિશે સમજૂતી મેળવી. હવે આ આજે આપણે મનોપચાર પ્રત્યે ભારતીય અભિગમ શું છે તેના વિશે આપણે સમજૂતી મેળવશું. તો કે છે ભારતીય પ્રાચીન જીવનશૈલીમાં માનસિક રોગોના ઉપચાર અને નિવારણ માટે કે છે અનેક વ્યવસ્થા કરવામાં આવી હતી. વેદ, સંહિતા, સૂત્ર તથા બૌદ્ધ અને જૈન સાહિત્યમાં મનોપચારની કે છે વિવિધ પદ્ધતિઓનો ઉલ્લેખ જોવા મળે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની જાળવણી અને ઉચ્ચ કાર્યક્ષ કાર્યક્ષમતા કેળવવા માટે યોગ અને ધ્યાન એ અસરકારક માર્ગ છે. એના વિશે આપણે વિગતવાર કે છે સમજૂતી મેળવીએ, બરોબર? કહે છે કે પ્રાચીન સમયમાં જીવનમાં માનસ જીવનશૈલીમાં માનસિક રોગોના ઉપચાર અને નિવારણ માટે કે છે અનેક વ્યવસ્થા કરવામાં આવી આપણી પ્રાચીન સમયમાં, આપણા ભારતીય અભિગમમાં, બરોબર? કેમ કે વેદો છે, સંહિતા છે, સૂત્ર છે, બૌદ્ધ અને જૈન સાહિત્ય છે, તો આ બધામાં આપણને મનોપચારની વિવિધ પદ્ધતિઓનો ઉલ્લેખ જોવા મળે છે. અને શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની જાળવણી અને ઉચ્ચ કાર્યક્ષેત્ર કઈ રીતે કેળવવું એ માટે કે છે યોગ અને ધ્યાન છે એ અસરકારક માર્ગ છે. જો જીવનમાં તમારે માનસિક તણાવથી દૂર રહેવું હોય તો આ યોગ અને ધ્યાન છે એ કરો તો તમે આ બધી બાબતથી દૂર રહી શકો. એના વિશે આપણે વિગતવાર હવે સમજૂતી નીચે મુજબ છે. તો પહેલું છે યોગ. તો જે પતંજલિ અષ્ટાંગ યોગ આપણે જે કહીએ છીએ, તો કે શ્રીમદ ભગવદ્ ગીતામાં યોગની વ્યાખ્યા આપતા જણાયું છે કે સમત્વમ યોગ ઉચ્યતે, એટલે કે ક્ષમતા એ જ યોગ છે, બરોબર? કે છે કે સમત્વમ યોગ ઉચ્યતે એટલે કે ક્ષમતામાં જ યોગ છે. જીવનની બદલાતી પરિસ્થિતિમાં મનની સ્થિરતા અને સ્વાસ્થ્યની સમસ્થિતિ સ્થિતિ જાળવી રાખવી હોય, સરખી સ્થિતિ, તો એના માટે શ્રેષ્ઠ ઉપાય કયો છે? તો કે આ યોગ છે. યોગ શબ્દ છે એ સંસ્કૃત યુજ ધાતુનો બનેલો છે. યોગ શબ્દ છે તો એ સંસ્કૃતમાં યુજ ધાતુ છે તો એનો બનેલો છે, જેનો અર્થ શું થાય? જોડવું. જેનો અર્થ શું થાય છે? જોડવું. અને જીવને શિવ સાથે કે આત્માને પરમાત્મા સાથે જોડવું તે કે છે યોગ, બરોબર? જીવને શિવ સાથે એટલે ભગવાન સાથે અને આત્માને પરમાત્મા, તો એ પણ ભગવાન સાથે જોડવું, તો એને કહેવાય છે યોગ. આપણા જે મહર્ષિ ઋષિમુનિ જે થઈ ગયા પતંજલિ, મહર્ષિ પતંજલિએ, તો કે એમને યોગની સમજૂતી યોગ સૂત્રમાં વ્યવસ્થિત રીતે આપી છે, બરોબર? આપણા જે ઋષિમુનિઓ થઈ ગયા, તો આમાંના જે આપણે ઋષિ થઈ ગયા મહર્ષિ પતંજલિએ, તો કે એમને યોગની સમજૂતી યોગ સૂત્રમાં વ્યવસ્થિત રીતે આપી છે. તેઓએ યોગના ક્રમાનુસાર આઠ અંગો દર્શાવે છે, બરોબર? એમને યોગ છે તો એના ક્રમ અનુસાર આઠ અંગો આપણને દર્શાવે છે, જેના દ્વારા મનુષ્યના વ્યક્તિત્વનો કે છે સર્વાંગી વિકાસ થાય. આ આઠ અંગોને યોગના પગથિયા તરીકે પણ ઓળખાવી શકાય, બરોબર? અને કહે છે કે એમને આ મનુષ્યના વ્યક્તિત્વનો સર્વાંગી વિકાસ કરવો હોય તો કહે છે કે યોગના આ આઠ અંગો દર્શાવ્યા છે, તો એને જો આપણે અપનાવી લઈએ તો આપણો વ્યક્તિત્વ વિકાસ સરખી રીતે થાય છે. તો આને આઠ યોગને યોગના પગથિયા તરીકે પણ કે છે ઓળખાવી શકાય. આને આપણે આઠ અંગો પણ કહી શકીએ યોગના, અને એના પગથિયા પણ કહી શકીએ, બરોબર? તો પહેલું છે સમાધિ, ધ્યાન, ધારણા અને પ્રત્યાહાર, તો એ રાજયોગ. પછી પ્રાણાયામ, આસન, નિયમ અને યમ, તો એ છે હઠયોગ. તો આ છે એ અષ્ટાંગ યોગના સોપાનો, જે આપણે એના પગથિયા પણ કહીએ. તો હવે એની આપણે વિગતે સમજૂતી મેળવીએ. તો પહેલું છે યમ, બરોબર? તો યમ એટલે તો કે યમ એટલે વર્તનમાં નિષેધક બાબતો સામેલ ન કરવી, એને કહેવાય યમ. યમ એટલે શું? તો કે આપણું વર્તન હોય ને એમાં નિષેધક બાબતો સામેલ ન કરવી, હંમેશા વિધાયક રહો, પોઝિટિવ રહો. યમમાં કે છે અહિંસા, સત્ય, અસત, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહનો સમાવેશ થાય છે. યમમાં તો કે યમમાં અહિંસા, બરોબર, સત્ય, પછી છે બ્રહ્મચર્ય અને અપરિગ્રહનો સમાવેશ થાય છે. હવે એને આપણે આગળ જોઈએ તો કે છે કે ગાંધીજીએ એકાદશ વ્રતમાં આ પાંચ મહાવ્રતને સામેલ કરે છે. ગાંધીજીએ કહે છે કે એકાદશ વ્રતમાં આ પાંચ મહાવ્રતને સામેલ કરેલું છે. અહિંસાનો અર્થ થાય છે કે અન્ય જીવોને કારણ વગર મન, વચન કે કર્મથી પણ નુકસાન ના પહોંચાડવું, એને કહેવાય અહિંસા, બરોબર? આપણે અહિંસા કોને કહીએ? તો કે ભાઈ કોઈને આપણે નુકસાન ના પહોંચવાડવું કારણ વગર, કોઈ પણ જીવને, બરોબર? વચનથી નહીં કે એને બોલીને દુઃખ થાય, કે આપણે એવું કર્મ કરીએ તો જેનાથી દુઃખ થાય, કે આપણે મનથી કંઈ એવું કહીએ કે જેનાથી એને નુકસાન થાય, તો આવું કોઈ પણ કાર્ય ન કર, આ કોઈ પણ ન કરવું, કોઈ પણ રીતે નુકસાન ન પહોંચાડે, એને કહેવાય અહિંસા. બીજું સત્ય. સત્ય એટલે કે આપણે ક્યારે ખોટું ના બોલવું, બરોબર? ત્રીજું છે અસ્તેય. અસ્તેય એટલે કે માનસિક તથા માનસિક અને શારીરિક રીતે શુદ્ધ વર્તનનો આગ્રહ અને બ્રહ્મનું ચિંતન, બરોબર? અસ્તેય એટલે કે આપણે માનસિક અને શારીરિક રીતે બંને રીતે શુદ્ધ વર્તનનો આગ્રહ રાખવો, કે કોઈ પણ એવું નહીં કે બહારથી સારું બોલવું ને અંદરથી એના વિશે ખરાબ વિચારવું, પણ બંને રીતે સારા વર્તનનો આગ્રહ રાખવો અને હંમેશા ભગવાનનું ચિંતન કરો, બરોબર? બ્રહ્મનું ચિંતન કરો. જ્યારે અપરિગ્રહ એટલે તો કે વાસ્તવિક જરૂરિયાત કરતાં વધારે વસ્તુનો સંગ્રહ ટાળવો, એને કહેવાય અપરિગ્રહ. અપરિગ્રહ એટલે શું? તો કે આપણે જેટલી જરૂરિયાત છે, બરોબર, એટલું જ, આપણી વાસ્તવિક જરૂરિયાત કરતાં વધારે વસ્તુનો આગ્રહ. આપણે એમ થાય કે ભાઈ હાલો ના લઈ લઈએ ને મહિનો ચાલશે, પણ આપણે નહીં, આપણે આજની જરૂર છે તો એટલું જ લ્યો, બરોબર? ખોટો સંગ્રહ કરવાની જરૂર, કેમ કે આપણે સંગ્રહ નહીં કરીએ બીજાને કામ આવશે. તો એને કહેવાય વાસ્તવિક જરૂરિયાત કરતાં વધારે વસ્તુનો સંગ્રહ ટાળવો, તો એને કહેવાય અપરિગ્રહ. બીજું છે નિયમ.
નિયમ એટલે વર્તનમાં વિધાયક બાબતોનું પાલન કરવું, એને કહેવાય નિયમ. તેમાં શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાનનો સમાવેશ થાય. શૌચ એટલે તો કે શરીરની આંતરિક અને બાહ્ય બંને રીતે શુદ્ધિ કરવી, બરોબર. નિયમ એટલે શું છે? તો કે નિયમમાં આપણે વર્તન છે જે આપણે વિધાયક રાખીએ તો એનું જે આપણે વિધાયક વર્તન નક્કી કર્યું છે તો એ બાબતોનું આપણે પાલન કરવું. આપણે નક્કી કર્યું કે ભાઈ આપણે વિધાયક રહેવું, તો પછી એને વર્તનમાં બધી બાબતમાં એનું પાલન કરવું જોઈએ વિધાયકનું, બરોબર. એમાં આપણે શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાનનો સમાવેશ થાય. હવે શૌચ એટલે તો કે શૌચ એટલે આપણે શરીરની આંતરિક અને બાહ્ય બંને રીતે શુદ્ધિ કરવી, બરોબર. શૌચનો મતલબ કે એવું નહીં કે આપણે બહારથી જ પણ આપણે મનથી પણ આપણે શુદ્ધ રહેવું જોઈએ. હવે સંતોષ એટલે કે આપણને પ્રાપ્ત થયું છે તેમ તેને પૂરતું માનવું. સંતોષ એટલે કે આપણને જે પણ મળ્યું છે, જેટલું મળ્યું છે એ પૂરતું છે, એમાં સંતોષ, એને સંતોષ માનવું કે જેટલું મળ્યું પછી ભગવાને કહીએ હજી ત્યાં મને ઓછું આલ્યું, ત્યાં મને ઓછું આલ્યું, તે ખોટું કહેવાય. જેટલું મળ્યું એટલું માની લેવું, પૂરતું માની લેવું, બરોબર. ત્રીજું છે તપ. તપ એટલે કે શરીરને અમુક પ્રકારના કાર્યો કરવા સક્ષમ બનાવવાનો પ્રયાસ કરવો. તપ એટલે શું? તો કે આપણને જે પણ અમુક કાર્યો છે, બરોબર, તો જે પણ કાર્યો મળ્યા છે, અમુક પ્રકારના કાર્યો હોય તો આપણે એમ નથી કહેતા આ મારાથી નહીં થાય, થાય, બધું થાય આપણાથી. તો એ આવા અમુક પ્રકારના કાર્યો કરવા માટે સક્ષમ બનવાનો પ્રયાસ કરવાનો, પોતાને એ કાર્ય કરી શકે એના માટે પોતે પ્રયાસ કરવાનો કે ના, હું આ કાર્ય કરવા માટે સક્ષમ છું, એટલો કેપેબલ છું. પછી સ્વાધ્યાય. સ્વાધ્યાય એટલે વ્યક્તિનો સ્વ અભ્યાસ. સ્વાધ્યાય એટલે તો કે વ્યક્તિનો સ્વ અભ્યાસ, આપણે પોતાના પોતાના અભ્યાસ કરવાનો, મારામાં કઈ બાબત સારી છે, કઈ ખોટી છે. પછી ઈશ્વર પ્રણિધાન, તો કે ઈશ્વર પ્રણિધાન એટલે પોતાની જાળવે પોતાની જાતને સર્વશક્તિમાન સત્તાને સમર્પિત કરવી, બરોબર. ઈશ્વર પ્રણિધાન એટલે કે પોતાની જાતને સર્વશક્તિમાન સત્તાને. હવે સર્વશક્તિમાન આપણને ખબર છે કોણ છે? ભગવાન. આપણને ખબર છે કે ભગવાનથી શક્તિશાળી કોઈ નથી, ભગવાન જ્યારે જે ઈચ્છે ત્યાં એ કરી શકે છે. એટલે કે આપણે આવા શક્તિમાન કોણ છે? તો ભગવાન છે. તો કે આપણે આવા જે શક્તિમાન સત્તા ધરાવે છે તો આપણે ભગવાનને સમર્પિત કરી દઈએ, ભગવાન જે રીતે રાખે એ રીતે રહેવાનું, તો એને ઈશ્વર પ્રણિધાન કહેવાય. એના પછી ત્રીજું છે આસન. હવે આસન એટલે તો કે મન અને શરીરને સ્થિર કરનાર એક ચોક્કસ પ્રકારની શારીરિક સ્થિતિની તરે, બરોબર, એને કહેવાય આસન. આસન એટલે શું? તો કે આપણે આસન કરવા બે એટલે આપણે કે મનને શરીરને બંનેને સ્થિર કરનાર આ એક પ્રકારની શારીરિક સ્થિતિ છે, બરોબર. આ એક હારમાળા કહીએ. આસનથી શરીર અને મનની છે સ્વસ્થતા જળવાઈ રહે. તમે આસન કરવા પહેલાં આપણે મનના વિચારો કાઢી લઈએ, મનને સ્થિર કરીએ અને તનને આપણે સ્થિર કરીએ છીએ, તો આ એની સ્થિતિ જળવાઈ રહે છે આ આસનથી. અને આસનનો આરામદાયક રીત જરૂરી દેખરેખ નીચે થવા જોઈએ. આસન છે તો એમાં પણ આરામદાયક રીતે આસન પછી એની રીતો હોય, એમને તમે આસન ના કરી શકો. એટલે આસનનો આરામદાયક રીત છે એ દરુ જરૂરી દેખરેખ નીચે ના રાખવા જોઈએ, બરોબર. આસન છે તો એમાં પાછું અમુક જે સ્ટેપ બાય હોય તો એ પ્રમાણે જ કરવા જોઈએ.
હવે એના પછી છે પ્રાણાયામ. પ્રાણાયામ એટલે તો કે શ્વાસોશ્વાસની ચોક્કસ પ્રક્રિયા. આપણને બધાને ખબર જ છે પ્રાણાયામ, શ્વાસ લે અંદર લઈએ બહાર છોડીએ પ્રક્રિયા. પ્રાણાયામથી સ્વયં સંચાલિત ચેતાતંત્ર અને મન પર કાબુ મેળવી શકાય છે. પ્રાણાયામથી શું થાય છે? તો કે આપણા ચેતાતંત્રો જે અંદર છે એ અને આપણા મન ઉપર આપણે કાબુ મેળવી શકીએ છીએ. પ્રાણાયામના વિવિધ પ્રકારો છે જે નિષ્ણાંત વ્યક્તિની દેખરેખ હેઠળ જ થવા જોઈએ, બરોબર? પ્રાણાયામ હોય ને તો એમાં પણ વિવિધ પ્રકાર આવે, એમાંય તમારે શીખવા જોઈએ, પછી તમારી રીતે તમે કરો તો તમને પાછા નુકસાન કરે. એના પછી છે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે કે બાહ્ય અને આંતરિક ઉદ્દીપક પરથી ધ્યાનને પાછું ખેંચવું. પ્રત્યાહાર દ્વારા શિક્ષિત અને અભિસંધાન પ્રતિક્રિયાઓ ઘટાડવામાં મદદ મળે છે. પ્રત્યાહાર એટલે શું? કે આપણી બાહ્ય અંદરની અને બહારના બંને ઉદ્દીપકોથી ધ્યાન ખેંચવું. આપણે અમુક હોય ને કે મારે આ વસ્તુ લેવી એટલે લેવી, તો આવી બાબતો ઉપરથી ધ્યાન ખેંચવું તેને કહેવાય પ્રત્યાહાર, બરોબર? અને પ્રત્યાહાર દ્વારા જ કે છે કે આપણે શિક્ષિત અને અભિસંધાન પ્રતિક્રિયાઓ ઘટાડ, આ પ્રત્યાહાર છે ને એ જ આપણને શીખવે છે. અને આપણે આવી બાબતો જે અમુક આપણે કોઈ જીદ હોય ને મારે આ કરવું એ કરવું, તો એ આપણને ઘટાડવામાં પ્રત્યાહાર મદદ કરે છે. એના પછી છે ધારણા. ધારણા એટલે મનની સ્થિરતા. ધારણામાં વ્યક્તિએ પોતાના મનને સ્થાન શાંત રાખી સતત અને લાંબા સમય સુધી કોઈને કોઈ વસ્તુ કે વિષય ઉપર ટકાવી રાખવાનો પ્રયાસ કરવાનો છે. ધારણા એટલે શું? તો કે ધારણા એટલે આપણા મનની સ્થિતિ, બરોબર? ધારણામાં આપણે શું કરવાનું? તો કે મનને શાંત રાખવાનું, બરોબર? સતત અને લાંબા સમય સુધી કોઈ એક વસ્તુ હોય તો કે વસ્તુ હોય કે વિષય હોય એના ઉપર એને ટકાવી રાખવાની પ્રયાસ કરવાનો, બરોબર? તો એ ધારણા કહેવાય. પછી ધ્યાન એટલે શું? કે ધ્યાન એટલે કે આપણે કોઈ વસ્તુ કે ઉદ્દીપક પર મનનું કેન્દ્રીકરણ. ધ્યાન એટલે ધારણા એટલે કે આપણે એના ઉપર રાખવાનો પ્રયાસ કરીએ, અને ધ્યાન એટલે તો કે આપણે એ બાબત ઉપર મનને કેન્દ્રી કરીએ કેન્દ્રિત કરીએ. અને આ કેન્દ્રીકરણને લીધે ધીમે ધીમે ધ્યાન જેના પર કેન્દ્રિત કરવામાં આવ્યું હોય તે ઉદ્દીપક અને ધ્યાન કરનાર વચ્ચે એક હોવાનો ભાવ જન્મે. ધ્યાન કરો ને તમે એટલે તમને એવું થાય કે બસ હું ત્યાં જ છું એમ, આપણું મન બીજે ભટકતું નથી. એના પછી છે સમાધિ. સમાધિ એટલે ધ્યાન કરનાર અને ધ્યાનના ઉદ્દીપક બંનેનું એકીકરણ. સમાધિ એટલે શું? તો કે આપણે એ ધ્યાન છે એ ધ્યાન કરનાર વ્યક્તિ અને ધ્યાનનું ઉદ્દીપક જેના ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે એ બંને એક જ થઈ જાય, બરોબર? તો એને સમાધિ કહેવાય. જ્યાં બધા ક્લેશો સમાપ્ત થઈ મન નીરવ થઈ જાય તો તે સમાધિ કહેવાય. આપણે કોઈ પણ ટેન્શનથી જ્યારે આપણે એમ કે કોઈ ક્લેશ વચ્ચે જીવતા હોય અને જ્યારે આપણે કોઈ એક જ વસ્તુ ઉપર બધા વિચારો કાઢીને એક જ બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ મનને શાંત કરીને, અને આપણે એમ જ લીન થઈ ગયા, આપણે બધું ભૂલી જાય, તો એ એક રીતનું સમાધિ કહેવાય, બરોબર? આ અષ્ટાંગ યોગનું અંતિમ પગથિયું છે. આ છે અષ્ટાંગ યોગનું અંતિમ પગથિયું. વર્તમાન સમયમાં અનેક માનસિક અને મનોશારીરિક રોગોના ઉપચાર માટે આમાંનું કોઈ એક પગથિયું કે બે ચાર પગથિયાને જોડીને વિકસાવવામાં આવેલ જુદી જુદી પદ્ધતિઓનો વિશ્વભરમાં કે છે વ્યાપક રીતે ઉપયોગ થઈ રહ્યો છે. અત્યારે કહે છે કે આપણે વર્તમાન સમયમાં અત્યારે જોઈએ છે કે દરેક લોકો માનસિક અને શારીરિક રીતે પીડાય છે અને આ રોગોના ઉપચાર માટે કહે છે કે આપણે આઠ પગથિયામાંથી આપણે એકાદ પગથિયું અથવા તો બે ચારને ભેગા જોડી અને કહે છે કે વિકસાવવામાં જે જુદી જુદી અત્યારે પદ્ધતિઓ આવી છે, તો અત્યારે આપણા વિશ્વભરમાં આ વ્યાપક છે. અત્યારે આપણે જોઈએ છે કે આપણે યોગ દિન તરીકે ઉજવીએ છીએ, બરોબર? હવે એના પછી બીજું છે ભાવવિત ધ્યાન. ધ્યાન એટલે અષ્ટાંગ યોગનું સાતમું પગથિયું છે. માનસિક સ્વાસ્થ્યની જાળવણી અને વૃદ્ધિ માટે ધ્યાનનો સ્વતંત્ર ઉપચાર પદ્ધતિ તરીકે પણ વિશ્વ સ્તરે કે છે બહોળો બહોળો એટલે વધારે પ્રમાણમાં ઉપયોગ થવા લાગ્યો છે, બરોબર? ધ્યાન છે એ અષ્ટાંગ યોગનું સાતમું પગથિયું છે અને આપણે જોઈએ છીએ કે અત્યારે એનો વધારે પ્રમાણે ઉપયોગ થાય. જ્યારે અમુક આંતરિક કે બાહ્ય સ્થાન પર મનની કેન્દ્રિત થઈ શકવાની ટેવ કેળવાઈ જાય ત્યારે તેનામાં તે સ્થાન તરફ અખંડ રહે, અખંડ સ્વરૂપે વહેવાની શક્તિ આવે છે, જેને કે છે આપણે ધ્યાન કહીએ છીએ. કે છે કે જ્યારે અમુક આંતરિક અને બાહ્ય સ્થાન પર મનને કેન્દ્રિત થઈ શકવાની ટેવ આપણામાં કેળવાઈ જાય ને ત્યારે એ તેનામાં તે સ્થાન તરફ અખંડ સ્વરૂપે વહેવાની શક્તિ આવે છે. આપણે જ્યારે ત્યારે આપણે એને ધ્યાન કહીએ છીએ, બરોબર? કે આપણે આપણું મન છે એના ઉપર કેન્દ્રિત થતાં ટેવાઈ જાય, શીખી જાય અને ત્યારે આપણે અખંડ સ્વરૂપે વહેવાની શક્તિ આપણામાં આવી જાય છે. આપણે ધ્યાન કેન્દ્રિત કરતા શીખી જઈએ ત્યારે એને કહે છે આપણે ધ્યાન કહીએ છીએ. ધ્યાન વ્યક્તિ તેના કુદરતી સ્વરૂપની નજીક લઈ જાય છે અને તેનામાં સ્વ વિશેની સાચી જાગૃતિ જણાવે જગાવે છે, બરોબર? ધ્યાન શું છે? એ શું છે? તો કે ધ્યાન છે એ વ્યક્તિને તેના કુદરતી સ્વરૂપની, કે પોતે શું છે, બરોબર, એ કુદરતી સ્વરૂપની નજીક લઈ જાય છે અને તેનામાં સ્વ પોતાને ઓળખતો શીખી જાય છે, બરોબર? અને પોતાના સ્વ વિશેની કે છે એ સાચી જાગૃતિ એનામાં જગાવે છે. મહર્ષિ મહેશ યોગીએ સમગ્ર વિશ્વમાં ભાવવિત ધ્યાનનો કે છે પ્રસાર પ્રચાર પ્રસાર એટલે પ્રચાર કર્યો છે. મહર્ષિ મહેશ યોગીની યુરોપ, અમેરિકાની સંસ્થાઓ અને અન્ય યુનિવર્સિટીઓમાં થયેલા સંશોધનના પરિણામો દર્શાવે છે કે ભાવવિત ધ્યાનના પરિણામે મનોશારીરિક ક્રિયાઓમાં સુધારો, મનોભારમાં ઘટાડો, માનસિક સ્વાસ્થ્ય અને સુખમાં વધારો તેમજ સ્વ આવિષ્કાર જેવા લાભ જોવા મળે છે. અને આ ધ્યાનમાં ચોક્કસ શબ્દ કે મંત્રના સતત અને યોગ્ય ઉચ્ચારણથી મન છે એ નીરવ બનતું જાય છે, બરોબર? કે છે કે મહર્ષિ યોગીએ છે તો કે આવા યુરોપ અને અમેરિકાની અમુક સંસ્થાઓ, બરોબર, અન્ય યુનિવર્સિટીઓમાં પણ સંશોધનોના પરિણામો એ દર્શાવે છે કે ભારતીય ધ્યાનના પરિણામે કહે છે કે મનોશારીરિક ક્રિયાઓમાં સુધારો, મનોભારમાં ઘટાડો, માનસિક સ્વાસ્થ્ય અને સુખમાં વધારો તેમજ સ્વ આવિષ્કાર જેવા લાભો જોવા મળ્યા છે આ ભાવવિત ધ્યાનના કારણે. અને આ ધ્યાનમાં કોઈ ચો આમ ધ્યાનમાં કેવું હોય કે આમાં તમને કોઈ ચોબ ચોક્કસ શબ્દ અથવા તો મંત્ર હોય તો એનું સતત અને યોગ્ય ઉચ્ચારણ તમને શીખવાડે, જેના કારણે તમારું મન હોય ને એ શાંત બનતું જાય છે. આધુનિક સમયમાં ધ્યાનની વિવિધ પદ્ધતિઓ વિશ્વ સ્તરે કે છે પ્રસાર પામી છે. આપણે જોઈએ છે કે અત્યારે બહુ પ્રસરેલી છે, બહુ પ્રચાર પામેલી છે, બરાબર. ધ્યાન વિશેના આધુનિક સંશોધનો દર્શાવે છે કે ધ્યાન દ્વારા માનવીની શારીરિક અને માનસિક સારાપણાની સ્થિતિમાં પણ સુધારો થાય છે અને જેથી વ્યક્તિની અસરકારકતામાં પણ વૃદ્ધિ થાય છે. કે છે કે અત્યારે આપણે આધુનિક સમયમાં જોઈએ છીએ તો કે ધ્યાનની વિવિધ પદ્ધતિઓ છે એ વિસ્તરી છે. અત્યારે આપણે જોઈએ છે કે વિશ્વમાં આપણી જે આપણે જે હકીકતમાં તો આપણો ભારતની આ એક જે આપણે કહેવાય ને કે આ ધરોહર છે, પણ અત્યારે જોઈએ છે કે વિદેશોમાં આપણા કરતાં અત્યારે કદાચ વિદેશ લોકો વધારે આનો આ પદ્ધતિનો ઉપયોગ કરે છે, આ યોગ ધ્યાનનો, બરાબર. અને કહે છે કે અત્યારે પદ્ધતિ છે તો કે વિશ્વ સ્તરે અત્યારે પ્રસિદ્ધ થયેલી છે. અને ધ્યાન વિશેના આવા આધુનિક સંશોધનો દર્શાવે છે કે ધ્યાન દ્વારા આપણી માનવીની શારીરિક અને માનસિક શારીરિક અને માનસિક સારાપણાની સ્થિતિમાં સુધારો થાય છે, જેથી વ્યક્તિની અસરકારકતામાં પણ વૃદ્ધિ થાય છે. અને એનાથી ખબર છે આપણે એનાથી આયુષ્ય પણ આપણું લાંબુ થાય છે. તો આ હતો આપણો સાતમો પાઠ, સલાહ અને મનોપચાર.